સુરતના વિદ્યાદીપ યુનિવર્સિટીમાં એચઆર કનેક્ટ વન પોઈન્ટ ઝીરોનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્યોગ જગતના નિષ્ણાંતો સહિત ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે વિદ્યાર્થીઓને અનુભવ અને માર્ગદર્શન શેર કર્યું હતું. વિદ્યાદીપ યુનિવર્સિટીમાં તારીખ વીસ સપ્ટેમ્બરના રોજ એચઆર કનેક્ટ વન પોઈન્ટ ઝીરોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ક્ષેત્રના એચઆર પ્રોફેશનલ્સ અને ઉદ્યોગ જગતના નેતાઓએ ભાગ લીધો હતો. આ વર્ષના ઇવેન્ટનું કેન્દ્રીય વિષય હતું ટ્રિપલ આઈ, ઇન્ડસ્ટ્રી, ઇનોવેશન અને ઇમ્પેક્ટ, જેના માધ્યમથી ઉદ્યોગ જગત અને શૈક્ષણિક ક્ષેત્ર વચ્ચેના ગાઢ સંબંધોને મજબૂત બનાવવા અને વિદ્યાર્થીઓના ઘડતર માટે ચર્ચાઓ કરવામાં આવી હતી. વિદ્યાદીપ યુનિવર્સિટી તેર કોલેજ અને પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓ સાથે અદ્યતન શિક્ષણ આપવાનું ધ્યેય ધરાવે છે. એચઆર કોન્ક્લેવ એ ઉદ્યોગ અને શૈક્ષણિક જગતના મીઠું મસાલા તથા નવું દિશામાં આછો થતો સમન્વય થવાની તક પૂરી પાડે છે. પેનલ ડિસ્કશનમાં પાંચ અગ્રણી ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે માર્ગદર્શન આપ્યું હતું. આ ઇવેન્ટના મુખ્ય હેતુઓમાં શૈક્ષણિક સંસ્થાઓ કેવી રીતે ઉદ્યોગની જરૂરિયાતોને અનુરૂપ તાલીમ આપી શકે તે અંગે ચર્ચા કરાઈ હતી. આ સાથે એચઆરની ભૂમિકા અને આજના અને આવતીકાલના પડકારો માટેની તૈયારી, નવી ઉદ્યોગ શૈલી જે વધુ સારું પરિણામ અને સામાજિક પરિવર્તન લાવશે. વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રવક્તાએ જણાવ્યું, H R Connect one point zero એ શિક્ષણ અને ઉદ્યોગ જગત વચ્ચેનો મહત્વનો સંવાદ છે, જેનાથી વિદ્યાર્થીઓ આગામી નોકરીના બજારમાં મક્કમ બની શકે. સુરત સ્થિત વિદ્યાદીપ યુનિવર્સિટી નવું શૈક્ષણિક માળખું ધરાવતી પ્રતિષ્ઠિત સંસ્થા છે, જેનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપવું અને ઉદ્યોગ સાથેનું સકારાત્મક સંલગ્નતામાં ધ્યાન આપવું. વિદ્યાદીપ યુનિવર્સિટી તેર કોલેજ અને પાંચ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ સાથે અદ્યતન શિક્ષણ આપવાનું ધ્યેય ધરાવે છે.
નમસ્કાર, હું ડૉક્ટર વિપુલ શાસ્ત્રી, પ્રોવોસ્ટ, વિદ્યાદીપ યુનિવર્સિટી. વિદ્યાદીપ યુનિવર્સિટી કે જે બે હજાર બાવીસથી શરૂ થયેલ છે અને આટલા ટૂંકા ગાળામાં એણે તેરથી વધુ યુજી જેટલા કોર્સો, આઠથી વધુ પીજી અને અગિયારથી વધુ જેટલા પીએચડી કોર્સિસ શરૂ કર્યા છે. વિદ્યાદીપ યુનિવર્સિટીમાં આશરે પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓ છે અને ગ્રામ્ય વિસ્તારમાં આવેલી એક ખૂબ જ સરસ યુનિવર્સિટી છે કે જે રિસર્ચ, એજ્યુકેશન અને પ્લેસમેન્ટ, એટલે આપણે જો ઈઆરપી કહીએ તો તેને અનુસરે છે, એજ્યુકેશન, રિસર્ચ એન્ડ પ્લેસમેન્ટ. તેના જ ભાગરૂપે અમે આજે એક એચઆર મીટ કરી છે. આ એચઆર મીટમાં જે પણ વ્યક્તિઓ આવશે તેના પાસેથી અમે જાણશું કે તેઓની જરૂરિયાત શું છે અને આ જરૂરિયાત પ્રમાણે અમે કોર્સો પણ શરૂ કરશું.
નમસ્કાર દોસ્તો, હું છું જય રાજગોર, ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ હેડ, વિદ્યાદીપ યુનિવર્સિટીથી. અમે વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એચઆર કોનેક્ટ વન પોઈન્ટ ઓનું સુંદર ખાતે સુરતમાં આયોજન કર્યું, જેમાં પાંચથી અ, વધારે આપણે પેનલ ડિસ્કશનનું આયોજન કર્યું હતું. પેનલિસ્ટ આપણે ડિફરન્ટ સેક્ટરથી આપણે ઇન્વાઇટ કર્યા હતા, જેમાંના panelist number one mister Keyur Rakholiya, heaven group of કંપનીઝના founder and director, જે અત્યારે સોલારની અંદર બહુ જ સારી રીતે લોકોને એન્ટરપ્રિનરશિપનું ઉદાહરણ બહુ જ નાની ઉંમરમાં કેવી રીતે પાડી રહ્યા છે, એને આપણે પેનલિસ્ટ તરીકે આપણે એમનો લાભો લીધો, કેવી રીતે એન્ટરપ્રિન્યોરશિપની ઉપર આપણે પ્રાવધાન કરી શકીએ, એમણે બહુ જ સારી રીતે શિખામણ અને સારી સમજણો આપી.
Bureau report, S twenty four news, Surat.